આજે અમારી શાળામાં મારા ધોરણ સાતમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી ઋષભ કેશ્યો લઈને આવ્યો છે અને એ શીખી રહ્યો છે કેશ્યો સંગીતના સાધનોનું જે નિદર્શન છે એમાં વિદ્યાર્થી હવે કેશ્યો વગાડવાની પ્રેક્ટિસ કરશે ખૂબ સરસ આવું શીખતા રહો ધીરે ધીરે એટલે તમને આવડશે ખૂબ સરસ વેરી ગુડ ઋષભ હવે મારા વર્ગનો વિદ્યાર્થી પિયુષ આ કેશિયો વગાડવાનો પ્રયત્ન કરશે ખૂબ સરસ વેરી ગુડ બેટા હવે ધોરણ સાતમો અભ્યાસ કરતો આર્યન આ કેશો વગાવવાનો પ્રયત્ન કરશે હવે આ બીજા સંગીતના સાધનો લઈને આવ્યા છે બે વિદ્યાર્થીઓ એ સુંદર મજાનું એમનું પ્રેઝન્ટેશન રજૂ કરશે હલો જ્યારે આ સંગીતના સાધનો નામ છે મંજીરા હવે આ વિદ્યાર્થીઓ સંગીતના સાધનોમાં ખંજરીને લઈને આવ્યા છે તો હવે આ વિદ્યાર્થીઓ એનું નિદર્શન કરાવશે એનો ઉપયોગ આપણને બતાવશે ખૂબ સરસ હવે અમારા જોણંગ પ્રાથમિક શાળાની અંદર રાવણ ધવલ એ સુંદર મજાનું ઢોલક વગાડે છે તો આપણે એને માણીશું

「レッツゴー!レッツゴー!レッツゴー!レッツゴー!レッツゴー!レッツゴー! ハハハハ